અંકલેશ્વરના તસવીરકાર ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે નેશનલ ઓલ ઇન્ડિયા ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ હાંસલ કરી અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું હતું ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે મની કનિકા આર્ટ ગેલેરી દ્વારા નેશનલ ઓલ ઇન્ડિયા ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધા યોજવામાં આવી હતી આ ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધામાં ભારતના કુલ સાતસો ને બોતેર ફોટોગ્રાફરોએ ભાગ લીધો હતો જેમાં અંકલેશ્વર તસવીરકાર રાકેશભાઈ રાણા એ ભાગ લીધો હતો આ સ્પર્ધામાં કુલ એકસો ને સોળ કૃતિઓ પસંદ કરવામાં આવી હતી જેમાં રાકેશ રાણાએ કલ્ચર થીમ ઉપર પાંચ ફોટોગ્રાફ મોકલ્યા હતા જેમાં બે ફોટોગ્રાફ પસંદ કરવામાં આવ્યા હતા તેમની બે તસવીરને રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી કરવામાં આવતા તેઓને ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા આ સ્પર્ધામાં કુલ બાવીસ કૃતિઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા જેમાં અંકલેશ્વરના તસવીરકાર રાકેશભાઈ રાણાએ સોલમો ક્રમ મેળવી ગોલ્ડ મેડલ જીત્યો હતો આ અગાઉ પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની લલિત કલા એકેડમી દ્વારા યોજાયેલો ફોટો કોમ્પિટિશનમાં ભાગ લઈને રાકેશભાઈ રાણા પ્રથમ ક્રમે રહ્યા હતા ત્યારે આઠ જૂનના રોજ સવારે અગિયાર કલાકે રાકેશભાઈ રાણાને રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ મળતા તેમના પિતા શ્રી જયંતિલાલ એચ રાણા તથા તેના પરિવારજનો અને સગા સંબંધીઓ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અગાઉ મને ફોટોગ્રાફીમાં મને ઘણો બધો ઇન્ટરેસ્ટ છે ને આવા માને આવામાં હું આગળ ફોટોગ્રાફી આર્ટ ફોટોગ્રાફીમાં પણ અંદર ઇન્વોલ્વ થયો છું આર્ટ ફોટોગ્રાફી કરતાં કરતાં મેં બે હજાર ચૌદથી બધા એવોર્ડ લેવાનું સ્ટાર્ટ કર્યું છે સૌથી પહેલો મને એવોર્ડ મળે બે હજાર ચૌદમાં તો ગવર્મેન્ટ ગુજરાત તરફથી ત્યાર પછી બે હજાર એકવીસમાં મળેલો ત્યાર પછી બે હજાર બાવીસ છે બે હજાર ત્રેવીસ છે આ અમને બે હજાર ચોવીસમાં ઉત્તર પ્રદેશ ઝાંસીથી મને એમને ઓનલાઈન કોમ્પિટિશન હતી એમાં કલ્ચર પર આખી થીમ હતી ને તેમાં મને એવોર્ડ મળેલો હતો એવા ને મેં પાંચ ફોટોગ્રાફ મોકલા હતા અને ટીમમાંથી બે ફોટા મારા સિલેક્ટ થયા હતા ને એક ગોલ્ડ મેડલ મળ્યો છે ને એક શર્ટી મળ્યું છે